ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ પર પ્રતિબંધ છે, છતાં પણ હવે યુવાનો ડ્રગ્સને પોતાના પાકીટમાં લઈને ફરી રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અનેક વખત કહી ચૂક્યા છે કે કોઈ પણને છોડવામાં નહીં આવે, પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આંગણે સુરત સિટીમાં જ જો હવે અસામાજિક તત્વો પોતાના પાકીટ ખિસ્સામાં ડ્રગ્સના પડીકા લઈને ફરતા હોય તો ગુજરાતની તો શું સ્થિતિ હશે? શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ પર પ્રતિબંધ છે, છતાં પણ હવે તો અસામાજિક તત્વો યુવાનો પોતાના ખિસ્સામાં પ્રતિબંધ હોવા છતાં પણ ડ્રગ્સની પડીકીઓ લઈને ફરતા દેખાય છે. એટલે જ સુરતમાં કંઈક આવી જ ઘટના સામે આવી છે. ક્રાઇમ સિટી સુરત ધીમે ધીમે દિવસે ને દિવસે પોતાના ક્રાઇમને લઈને આગળ વધી રહ્યું છે. ડાયમંડ સિટી સુરત હવે ક્રાઇમ સિટી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ સુરત સિટી બીઆરટીએસ બસમાં જ્યારે એક અસામાજિક તત્વ પોતાના પાકીટમાંથી ડ્રગ્સની પડીકી કાઢે છે અને આ ડ્રગ્સનું પડીકું કાઢે છે ત્યારે જ લોકો તેને સમજાવવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ તે સમજતો નથી અને તે બેફામ ગાળો બોલી રહ્યો છે, બેફામ અપશબ્દોનો ઉચ્ચાર કરી રહ્યો છે. તેની સામે મહિલાઓ બેઠી હોય છે, છતાં પણ તે કોઈ જાતની શરમ કે સંકોચ રાખ્યા વગર બેફામ ગાળોનો ઉપયોગ કરી રહ્યો હોય છે. સાથે સાથે તે પોતાના ખિસ્સામાંથી આઈફોન કાઢે છે અને લોકો સામે જાણે ખોફ ધરાવીને વાત કરી રહ્યો હોય તેવું કહી રહ્યો હોય છે કે હું તો રોયલ કાઠિયાવાડી છું, તમે મને દબાવી નહીં શકો, તમે મને કંઈ જ નહીં કરી શકો. આ વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે ત્યારે સુરત પરિવહન સમિતિના ચેરમેન સુધી પણ આ વિડીયો પહોંચે છે અને તેની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે શું કહી રહ્યા છે સુરત સમિતિના ચેરમેન, તમે તેને પણ સાંભળી લો.
નમસ્કાર. ગત રોજ સાંજ સુધી મારી પાસે જે આ વિડીયો વાયરલ થતાં પહોંચ્યો ત્યારબાદ તુરંત જ હું મારા વિભાગના જે ડીએમસી અને મારા જે જનરલ મેનેજર છે એમને આ વિડીયો આપ્યો છે. ત્યારથી જ અમે તપાસ એને ખૂબ ગંભીરતાથી કરી રહ્યા છે. હવે અમારી પાસે બસ નંબર આવી ગયો છે. અડાજણથી કામરેજ જતી આ બસ હતી. વરાછા ખાંડ બજાર પાસેનો આ વિષય છે. એ જે નશીલી હાલતમાં જે યુવક છે, આ યુવક એકચ્યુઅલ ક્યાં રહે છે ને એને કોની સાથે બસમાં ઝઘડો ચાલતો હતો એ તમામ અગત અમે વિગત મેળવી રહ્યા છે. તમામ જે બાબતો છે, જેવો કે ક્યાંથી બેઠો, એની ટિકિટ લીધી કે નહીં, સિક્યુરિટી એને ચેક કર્યું કે નહીં, ડ્રાઈવરને આજે બબાલ કરતો હતો ત્યારે ડ્રાઈવરને બસ કેમ નહીં ઊભી રાખી. આ બીઆરટીએસ બસ છે, બીઆરટીએસ બસમાં કંડક્ટર નહીં હોય, અને એમાં કેટલા પેસેન્જર હતા, આ વિડીયો કોણ બનાવે છે? તો થોડા આ વિડીયો આપણે બનાવી એક સારી વાત છે, પરંતુ જાગૃતતા દાખવીને ડ્રાઈવરથી આ બસ ઊભી રાખવાની અથવા તો નજીકના પોલીસ સ્ટેશન સુધી અગર જતે તો આ યુવક આપણા હાથે આવી જતે. પરંતુ આપણી પાસે આ શહેરમાં તમામ જગ્યા પર સીસીટીવી બરાબર કેમેરા લાગેલા જ છે. આ યુવક આપણા હાથથી છૂટવાનો નથી. આ યુવકના ઘર સુધી અમે પહોંચવાના છે. હવે પોલીસ સાથે સંકલન કરીને અમે યુવકને પકડી પાડવાના છે. પકડ્યા પછી એનો સુરત શહેરમાં વરઘોડો નીકળે. બીજી વાર પચાસ વાર કોઈ વિચાર કરે આવો કૃત્ય કરવામાં કોઈ પણ કસૂરદાર થશે તો એની ઉપર એની આજે જેને કર્યું છે એની ઉપર તો ફોજદારી ગુનો દાખલ થશે જ, પરંતુ હું મારા કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય કે અન્ય કોઈ સ્ટોપ હોય, કોઈ પણ પેસેન્જર સાથે ગેરવર્તણૂક, અમારા વિદ્યાર્થી વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક કોઈ પણ કરશે તો એની ઉપર પોલીસ ગુનો દાખલ થશે. હું મારા સરપંચ ચેકિંગની અંદર આજ દિન સુધી આ સત્તર મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટર હું બ્લેકલિસ્ટ કર્યા છે. એ બી આજીવન મહાનગરપાલિકામાં કોઈ પણ વિભાગમાં એ પગ ના મૂકી શકે એવી રીતે એવી રીતે જ બસો અઢાર જેટલા ડ્રાઈવર બી આપણે જે સ્પીડ વધારે ચલાવે કે અથવા કોઈ એક્સિડન્ટ કર્યા હોય કે સીટ બેલ્ટ પહેરતો ના હોય, જે એને આપેલી વર્દી પહેરતો ના હોય, ઝેબ્રા ક્રોસિંગ પર એની સ્પીડ ઓછી ના કરતો હોય, બીઆરટીએસ સિગ્નલ તોડતો હોય, આવા તમામને હવે એનામાં આવરી લીધું છે. અને ચોક્કસ રીતે હું ખાતરી આપું છું, પેસેન્જર બી વિનંતી કરું છું, તમને કંડક્ટર ટિકિટ ના આપતો હોય, કોઈ પણ ગેરવર્તણૂક કરતો હોય, તમે તાત્કાલિક કંડક્ટર, ડ્રાઈવર કે એમનો અમને તમે તરત ફોટો મોકલો, વિડીયો મોકલો. એક કલાકની અંદર તમને એવું પરિણામ બતાવીશ. એક કલાકની અંદર તમારા મોબાઈલ પર એને બ્લેકલિસ્ટ કરેલો લેટર પહોંચી જશે, એટલે તમને ખાતરી આપું.
સાહેબ, જે વિડીયો વાયરલ થયો છે એમાં નશાની હાલતમાં યુવક છે, પડીકા બતાવી રહ્યો છે, કઈ હાથે વસ્તુ બતાવી રહ્યો છે, શું હકીકત જોવા મળે છે પેલા વિડીયો?
એ હવે એ જે નશાની વસ્તુ છે કે કેમ, એ કઈ નશામાં છે એ હવે પોલીસ જ્યારે એને પકડશે, જ્યારે એનું તમામ જાતની વિગત પોલીસ મેળવી લેશે ત્યારે પોલીસ એનો ખુલાસો કરશે. પરંતુ મારા માટે આ પેસેન્જર છે, મારા વિભાગ માટે આ પેસેન્જર છે. હવે પેસેન્જરે ભૂલ કરી છે, પરંતુ હું એની જવાબદારી સ્વીકાર કરું છું. હું આ શહેરનો એક જવાબદાર નાગરિક છું અને આવા નશેડીખોરને જે માતા બહેનોને સામે જેને અભદ્ર વાત કરી છે એને સાખી લેવાય નહીં, એને એને સુધી પહોંચવું છે અને એને જેલના સલિયા બતાવવા છે.
પોલીસ સાથે તમારે કઈ વાતચીત થઈ હશે, કઈ રીતની કાર્યવાહી કરવામાં?
બિલકુલ, બસ અમે હવે પોલીસ સાથે જ સંકલન કરવામાં અમારા અધિકારી પહોંચ્યા છે. અમારી પ્રાથમિક આ તમામ સીસીટીવીના ફૂટેજ એ તે તમામ માહિતી અમને પહેલાં જે પ્રથમ અમે જે ફરિયાદ આપવાના છે એમાં મેન્શન કરવી પડશે, એટલા માટે અમે બધી માહિતી એમના મેળવીને એ
બેન સાથે જે વિડીયો બનાવનાર છે, બેન સાથે વાતચીત થઈ હશે, કઈ રીતની?
બેન સાથે હમણાં પેલો સંપર્ક થયો નથી.
એ સંપર્ક થતાની સાથે બેનનો પણ અમે જે બેન પાસે જે માહિતી છે, બેનનો બી સહકાર અમે લેવું પડશે, ત્યારે જ આ આરોપી સુધી પહોંચાશે. અને બસની અંદર જે ઘટના થઈ, શું થયું, એમાં કેટલા પેસેન્જર હતા, ખાલી મહિલા જ હતી કે પુરુષ હતા, તો એ પણ એટલી માહિતી મળે તો અન્ય લોકોના બી એમાં સ્ટેટમેન્ટ લઈ શકાય.
બસ ડ્રાઈવર કંડક્ટરને શું સંદેશ, શું અપીલ કરવા માંગો છો? આવા નશેડિયા બસમાં હોય તો બસ ડ્રાઈવર અને કંડક્ટરે કઈ પ્રાથમિકતા બતાવવી પડે?
city bus હોય તો આ કંડક્ટરને બી જાગૃતતા બતાવવાની ગરજ છે. બીઆરટીએસ બસ હોય તો આ ડ્રાઈવરને કોઈ પાછળથી સૂચના આપતો તો એને તાત્કાલિક અસરથી મતલબ કોઈ આગલા પાંચસો છસો મીટર પર અંતરે તો આપણો પેલો સ્થાનક આવી જાય છે, ત્યાં એને બ્રેક મારીને કોઈક આપણા ચેકરને કે આપણા સુપરવાઇઝરને કે બીજાને સ્ટોપને બોલાવીને તાત્કાલિક સિક્યુરિટી ગાર્ડ ત્યાં હોય છે, એને એ કાર્યવાહી કરવી કરવી જ જોઈએ. અથવા તો નજીકના પોલીસ સ્ટેશન અથવા તો તમે એકસો પર ફોન કરીને પોલીસને બોલાવી શકો છો, તો સો નંબર પર ફોન કરીને પોલીસને બોલાવી શકો છો. આ બધી વાત થઈ શકે છે, પરંતુ આ ડ્રાઈવર કંડક્ટરને બી જાગૃતતા બતાવવાની વાત છે. હું તો પેસેન્જરને બી કહું છું, તમે બી એટલા જ જાગૃત થઈ રહેવા જોઈએ. તમને અગર કોઈ કંડક્ટર, તમે ઉતરો છો ત્યારે કંડક્ટરને દસ રૂપિયા આપો છો, તમે ટિકિટ લેવામાં આનાકાની કરો છો, પરંતુ તમને ખબર નથી તમારો પણ દસ ગુનો ફાઇન થાય છે, તમારું સો રૂપિયા પેનલ્ટી બને છે. પેસેન્જર અમે આવનારા સમયમાં જેવી રીતે અમે એક હજાર બત્રીસ કંડક્ટર બ્લેકલિસ્ટ કર્યા છે, આવનારા સમયમાં અમે પેસેન્જરો બી પકડવાના છે, પેસેન્જરોને પેનલ્ટી કરવાની છે, પેનલ્ટી ભરશે ને એને પોલીસ સ્ટેશન બેસાડવાના છે.
આ સમગ્ર મામલામાં બસની અંદર કેમેરા હતા તે કેમેરા ચેક કરવામાં આવ્યા છે કે નહીં?
તો એ બધી જ વિગત અમને ટૂંક સમયમાં મળી જવાની છે. અમારું ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર જે છે, કંટ્રોલ બોર્ડ છે, કંટ્રોલ બોર્ડથી આ તમામ માહિતી કાઢવાનું ચાલુ જ છે. એ ક્યાંથી બેઠો, ક્યાં ઉતર્યો, પછી કયા બસમાં ગયો, કેટલી વાર એને ચેન્જ કરી છે, અને ત્યારબાદ પોલીસની ભૂમિકા શરૂ થાય છે, એ કઈ દિશામાં જાય છે. તો આ તમામ વિગત હવે પોલીસને અમે આ ફૂટેજ આપીશું, પોલીસ ત્યાં સુધી પહોંચશે.
તો આ હતા સુરત પરિવહન સમિતિના ચેરમેન, તમે તેને પણ સાંભળ્યા. તેમણે પણ કહ્યું છે કે આ એક નિંદનીય ઘટના છે. સિટી બસના ડ્રાઈવરે પણ જ્યારે આવી ઘટના ઘટતી હોય તો ડ્રાઈવરે આસપાસના નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ. સાથે સાથે જાગૃત નાગરિકોએ પણ અમારા સુધી પહોંચવું જોઈએ. કોઈ પણ આવી ઘટના થાય તો જો જાગૃત નાગરિકો અમારા સુધી પહોંચશે તો કલાકની અંદર જ અમે તેનું સોલ્યુશન લાવીશું, કલાકની અંદર જ અમે તેનું નિરાકરણ લાવીશું, તેવું તેઓ વિડીયોમાં જાહેરમાં કહી રહ્યા છે. તો સુરત પોલીસ શું કહી રહી છે આ ઘટનાને લઈને, તમે તેને પણ સાંભળી લો.
અ, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને એ થોડા બીભત્સ ગાળો ને બધું બોલે છે અને ડ્રગ્સ જેવી વસ્તુની માહિતી આપતો હોય છે. પોલીસને જ્યારે આ વિડીયો મળ્યો ત્યારે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી ગયેલી હતી અને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને આઈડેન્ટિફાય તો ગઈકાલે જ કરી દેવામાં આવેલો હતો અને જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની જે માહિતી મળી હતી એમાં જે એક્યુઝ છે એ ગુજરાતની બહાર હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમજ અન્ય બીજી ટીમો છે, આ બધી ટીમો એક સાથે અલગ અલગ દિશાની અંદર તપાસ કરતા અત્યારે હાલમાં આરોપીને પોલીસના રડારમાં આવી ગયેલો છે અને ટૂંક સમયમાં એને સુરત પોલીસ ખાતે લાવવામાં આવશે અને તેનું ઇન્ટ્રોગેશન કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરશે.
સાહેબ, આરોપી કોણ છે?
એ અત્યારે હાલમાં કંઈક અમે ડિસ્ક્લોઝ કરશું. અત્યારે આરોપી અમારા રડારમાં આવી ગયેલ છે અને ટૂંક સમયમાં સુરત પોલીસ અને સુરત ખાતે લઈ આવશે. એ વખતે આપણે વધુ ડિટેલ જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરશું એ વખતે વધુ ડિટેલ મીડિયાને આપણે આપવામાં આવશે.
તો આ હતી સુરત પોલીસ. તેમણે પણ કહ્યું છે કે હાલ તો આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તેને સજા પણ કરવામાં આવશે. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે આરોપીની સામે શું સજા થાય છે, શું કાર્યવાહી થાય છે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી Navajivan news ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.